DNTV, a leading local news channel of Vadodara.
શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરાના જર્જરિત મકાનોના લાઇટ અને ડ્રેનેજના કનેક્શન કટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરમાં જર્જરિત ઇમારતોને પાલિકાના તંત્ર દ્વારા મરામત કરાવવાની નોટિસ આપવામાં આવી છે, ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર ઇમારતો સામે પાલિકા તંત્રએ લાલ આંખ કરી છે. શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ દિવાળીપુરાના જર્જરિત આવાસના મકાનોને ખાલી કરવાની નોટિસ મોકલવામાં આવી હતી, ત્યારે ગુરુવારના રોજ મહાનગરપાલિકાના અધિકારીઓ, ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે ડીસીપી લીના પાટીલ સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. દિવાળીપુરાના 200થી વધુ જર્જરિત મકાનોને ડિમોલિશન કરવાના ભાગરૂપે ફાયર વિભાગ અને વીજ કંપની દ્વારા લાઇટ, પાણી અને ડ્રેનેજના કનેક્શન કટ કરી દેવામાં આવ્યા હતા. ચોમાસા દરમિયાન કામગીરી કરવામાં આવતા નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો.
કઈ જગ્યા પર?
અત્યારે કોર્પોરેશન દ્વારા જે ડિમોલિશ કરવાનું કામગીરી છે, એમાં જે જે ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના અમે વીજ જોડાણ બંધ કરી રહ્યા અત્યારે જેટલા બી ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના બધા કનેક્શનો બંધ થશે.
કેટલા મકાનોના ઇલેક્ટ્રિક?
Thank you.
આપનો પરિચય સાહેબ?
હું તરસાલી એમજી છું, નાયબ ઇજનેર.
કંટ્રોલ રૂમથી જાણ કરેલ હતું કે આપણે જે તરસાલી છે તે જ્યાં મકાનોમાં હાલ ઇલેક્ટ્રિક કનેક્શન તથા પાણીના કનેક્શન કટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત આપણે બંદોબસ્ત રૂપે ત્યાં રહેવાનું છે. તો હાલ અમે એ કામગીરી દરમિયાન સ્ટેન્ડ બાય છીએ.